હેલો મિત્રો, ગુડ આફ્ટરનૂન. કારણ કે આજે બપોરે બ્લોગ ચાલુ થાય છે, 12, 12:15 જેવું થઈ ગયું છે અને મસ્ત મજાની આજે ગરમી છે બહુ, એટલે ગરમી થતી કીધું ચાલો નાહી આવી કૂવામાં. તો આપણે આવી ગયા છીએ કૂવામાં નાવા. તો આ સાઈડ છે ને એક સાબુ, શેમ્પુ ને ડબલું લઈને આવી ગયા છીએ. અમે મોટરસાઇકલ મેલી દીધું. તો આજે નાવાનું છે અને કૂવામાં કૂવો જો કે ભર્યો છે ફૂલે ફૂલ આખે આખો. જો હજી તો થોડુંક નાહ્યા નહીં ને. તો આપણે આજે શરૂઆત કરવાની છે નાવાની. આપણે હમણાં જ આવી પડી અંદર, ઘડીક નાહી પછી વયા જઈએ વાડી. તો આજે સ્પેશિયલ અને નાવા જ આવ્યા છીએ, તો નાહી લઈએ. ચાલો તો હમણાં લાગી જઈએ નાવા. જો ભર્યો છે ફૂલે ફૂલ કૂવો. આ સાઈડ ખાડી ભરી છે, બધી સાઈડ ભર્યા છે. હવે લગભગ પેલી ઝરણે છે ને બંધ થઈ ગયું અને જોઈ લો, ગ્રીન ગ્રીન આખું ફોરેસ્ટ થઈ ગયું છે. આજે વરસાદ આવે એવું કંઈ લાગતું નહીં, પરંતુ વાદળા અને ગરમાળો બહુ જાજો છે, એટલે આપણે લાગી જઈએ ફટાફટ નાવા. ફાઇનલી મિત્રો, આપણે નવાઈ લીધું, હવે જઈએ ઘર સાઈડ. બપોરે બાકી છે. મસ્ત મજાની નાવાની મજા આવી ગઈ, તો ફટાફટ નીકળી જઈએ ઘરે. ફાઇનલી મિત્રો, અત્યારે કારમુક વરસાદ ચાલુ થઈ ગયો, જોરદાર અવાજ આવી, સાંભળો. ઘડીક વારમાં. ઓહો, જો આગળ પાછું કાંઈ નથી, ખાલી એટલામાં જ છે. આમ જો, કેટલો બધો અવાજ કેવો આવે, મોટા છાંટાએ પીડ્યો. ઓહો, જોઈ લો, ઘડીક વારમાં વરસાદ પડ્યો છે, એક દીની જેમ પાછું આખું બધું ભરી દીધું છે. હા હા, આ જો કેવડો બધો પાછો એટલો ને એટલો વરસાદ પડ્યો, એની વાત જવા દે, એટલો ફૂલે ફૂલ આખા પડા ભરી દીધા છે. બહુ વરસાદ પડ્યો ઘડીક વારમાં, કેટલી વિથિન 20 મિનિટમાં એટલો પડ્યો. 1:55 એટલો થોડો આપણે વીડિયો ચાલુ કર્યો ત્યારે હજી શરૂઆત થઈ હતી, અત્યારે 2:15 થઈ છે. ખાલી જો બધું ભરાઈ ગયું, ખાલી 20 મિનિટમાં આ આખે આખું ભરી દીધું છે. પરંતુ કેવડો મોટા સાંટે જ વરસાદ એટલો આવ્યો. જો હજી ચાલુ જ છે. આમ પેલી સાઈડ બહુ જાજો છે, કારણ કે અહીંયા કઈ દેખાતું નહીં. આ સાઈડ જો, આ કઈ વરસાદ પડે છે.
એની વાત જવા દો, એટલો વરસાદ પડે. જો હજી આ જાય જ છે. આ ટીપણું ભરાઈ ગયું આખું, હાવ ખાલી હતું. ઓહો, તો વરસાદ આવી ગયો ઘડીક વારમાં કેટલો બધો. તે હજી હે ને સારી જગ્યાએ લઈ જાવ, અહીંયા આખી ગટર ફૂલે ફૂલ જાય. જો આ ગટર અત્યારે થોડીક ધીમી પડી ગઈ, નહીતર હમણાં કઈ જાતી ફૂલ વેગ સાથે. જો આવ્યું પાણી. વાહ વાહ, કેવડું પાણી આવ્યું હમણાં. આ બધા ધોરિયા બોરિયા બધું વાહે જો વાહે ભરાણું. હજી તો પાણી આવે જ છે. જાય ને પાણી. અત્યારે તોય થોડું ઘણે ઓછું પડી ગયું પાણી, નહીં દર જાતું કઈ એની વાત જવા દે એટલું હવે થયું. પાદો ભરાણો આખો, એ મોટો પાછો આવી ગયું. અહીંયા તો જાય છે ફૂલ. આ પાછું આ બાજુ ભરાઈ ગયું. પાછા સાંટા ચાલુ થઈ ગયા, પાછા ઘરે ભાગી જાય, નહીં પાછા આમ થઈ તે પલ્લેલા તો હતા જ તે. પાણી હજી હાલ્યું જ આવે છે. કેવડો વરસાદ વર્યો. જો મસ્ત મજાના અહીંયા હે ઈંડા, अंडे, चार अंडे दिखाई दे रहे हैं ભરખલા કે. બ્યુટીફુલ મોસમ ખાલી જો. આહા, પાછળ હજી જો ફૂલે ફૂલ વાદળા વરસવાની તૈયારીમાં છે. આહા, આ સાઈડે જો આ આખું વાદળું નમી ગયું નીચે આવડું. આ વરસાદ રહી ગયો હવે, એવું કંઈ નથી અત્યારે વરસાદનું. તો હજી અહીંયા પાણી કેટલું ભર્યું. આ પાછળનો ભાગ અને એટલે ઉપરનું બધું પાણી નીચે જાય. ભર્યું છે જો, આ ભર્યું છે અહીંયા, આમાં બધે પાણી ભરાય. પેલી સાઈડ કંઈ નહીં હોય. જો વ્હાઈટ વ્હાઈટ આ પવન ચકીને ઓલી સાઈડ. અહીંયા તો બહુ જોરદાર વરસાદ પડ્યો. હજી લગભગ વરસશે એવું લાગે છે, વરસાદ આવશે એવું. ઉપર વાદળું જેવું છે. અહીંથી માંડવી દેખાય. હવે જો આપણે ગુવાર નીંદતા થોડોક નીંદાણા. હવે કેટલા 6 12 6 સા રહ્યા, 12 સા કાલે હતા, એટલે સવારે 6 સા લીધા. તો હવે સાહી ચોખા થઈ ગયા દેખાય. વાવ.